અંગ્રેજોના શાસનકાળ દરમિયાન અનેક રજવાડાઓ હતા. આ રજવાડાઓમાં ચોર લૂંટારાઓનો ભય અને ત્રાસ રહેતા. મધ્યપ્રદેશના એક રજવાડામાં બનેલા એક કિસ્સાની આજે આપણે વાત કરવાના છીએ અને એ સત્ય ઘટના છે. એ વાતનું નામ છે તાતીઓ ભીલ. મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં કે આ વાતનો ઉલ્લેખ 1989ની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં થયેલો છે. ધોરણ 7ની પાઠ્યપુસ્તકમાં તાતીઓ ભીલના નામે આ વાતનો ઉલ્લેખ કરાયેલો હતો. આશરે 125 વર્ષ પહેલાની વાત છે. તાતીઓ મધ્યપ્રદેશનો એક ભીલ ખેડૂત હતો. સરકારે એની જમીન જપ્ત કરી, એથી સરકાર સામે બારવટે નીકળેલો. એ વખતે દેશમાં ગોરાઓનું રાજ્ય. આ ગોરાઓએ ભલભલા સાહસિક પિંઢારાઓને અને ચતુર ઠગોને ઝેર કર્યા હતા, પરંતુ આ નાનો સરખો બારવટીયો ગોરી સરકારનો માથાનો દુખાવો બન્યો હતો. એ જેવો ચપળ ને સાહસિક હતો, એવો જ કુશળ બહુરૂપી પણ હતો. આ તાત્યાને પકડવાનું બીડું કર્નલ લોરેન્સ નામના એક ગોરા અફસરે ઝડપ્યું. એણે એક કોટવાળ તથા 300 માણસોની પલટણ સાથે મધ્યપ્રદેશના ડુંગરાઓ ખુદવા માંડ્યા. સ્થાનિક ભીલોએ આ સમાચાર તાત્યાને પહોંચાડી દીધા હશે એ વાતની એને શંકા તો હતી જ. ચતુર તાત્યો ક્યાંક એની આબરૂના કાંકરા ન કરી નાખે એવો છૂપો ડર પણ કર્નલને હતો. એક દિવસ ગીચ જંગલના ખીણ પ્રદેશમાં લોરેન્સ પોતાના માણસો સાથે તાત્યાની શોધમાં ઘૂમી રહ્યો હતો. એમ કરતા એ પોતાના માણસોથી વિખૂટો પડી ગયો. સૌ જુદી જુદી દિશામાં તાત્યાની બાતમી મેળવવા આકાશ પાતાળ એક કરી રહ્યા હતા. તાત્યાનો ભેટો થાય કે બંદૂકનો બાર કરવો એવો એમણે સંકેત ગોઠવો હતો. સાથીઓથી વિખૂટો પડેલો કોટવાળ જંગલના એક ઘણા ગીચ ઝાડીવાળા પ્રદેશમાં આવી પહોંચ્યો. હવે આગળ કેડી જ હતી, એટલે કઈ દિશામાં જવું એ વિચારમાં હતો. ત્યાં એની નજર એક લાકડા વીણતી ભીલડી ઉપર પડી. કોટવાળે એને રોફથી પૂછ્યું, તું કોણ છે? ચાલ, અહીંયા તાત્યો ભીલ ક્યારે છે એ મને બતાવ. જવાબમાં પેલી સ્ત્રી ખડખડાટ હસી પડી અને બોલી, તાત્યાનું ઠામ ઠેકાણું બતાવી મારે મારા નાકકાનના ઘરાણા નથી મૂકવા. બતાવું તો તાત્યો મને જીવતી મૂકે ખરો? કોટવાળે એના હાથનું કાંડું પકડતા કહ્યું, બાતમી આપવી જ પડશે, નહીં તો જોઈ છે ને આ બંદૂક. પછી પેલી સ્ત્રીએ ઝાટકો મારી પોતાનો હાથ છોડાવી દીધો અને ખડખડાટ હસી પડી. બોલી, કોટવાળ સાહેબ, તમારા બંદૂકડીથી બીએ ઈ બીજા, પણ એક વાત કહું, 1000 રૂપિયા આપો તો તાતીયો બતાવું. બોલો, છે કબૂલ? કોટવાળે તો એ સ્ત્રીની વાત કબૂલી લીધી. આ સ્ત્રી પોતાને કદાચ ઠગતી તો નહીં હોય એવો વહેમ એને પડ્યો, છતાં સાહસ ખેડવા એ તૈયાર થયો. બીજી બાજુ સાથીઓથી વિખૂટો પડેલો કર્નલ જંગલમાં એક ઘણા ગીચ ભાગમાં પહોંચી ગયો. આગળ કેડી ન જણાતા કઈ બાજુએ જવું એનો વિચાર કરતો એ ઊભો હતો. ત્યાં એણે બંદૂકના ધડાધડ અવાજ સાંભળ્યા. તાતીઓ પકડાઈ ગયાનો એ સંકેત હતો. ત્યાં બાજુની ઝાડીમાંથી આવતો એક બિહામણો અવાજ એણે સાંભળ્યો. તરત જ પોતાની બંદૂક સંભાળી એ સાવધ થયો. એવામાં જ સામેથી આવતો ફાયટો તૂટો વસ્ત્રો ધારણ કરેલો એ કંગાળ વનવાસી એની પાસે આવ્યો અને માથા પરનો ભારો હેઠો મૂકી અન્નદાતા સલામ એવું કહેતો બે હાથ જોડી ઊભો રહ્યો.
આશ્ચર્ય પામતા કર્નલે પૂછ્યું, અલ્યા, તું કોણ છે? તાતીઓ ભીલ ક્યાં રહે છે તું જાણે છે? પેલો વનવાસી બોલ્યો, સાહેબ, હું એની ઝૂંપડીએથી જ સીધો હાલ્યો આવું છું. હું અને મારી ભીલડી સવારમાં જ જંગલમાં આવ્યા હતા. હું તળાવમાં નાવા ગયો ત્યારે લાગ જોઈને તાતીયો મારી બાયડીને ઉપાડી ગયો. એની ભાળમાં હું એની ઝૂંપડીએ ગયો હતો, પણ મસાણે ગયેલા લાકડા ઓછા જ પાછા આવે. લોરેન્સના પગમાં જોર આવ્યું. એ બોલ્યો, ચાલ, તું મને એની ઝૂંપડીએ લઈ જા, બદલામાં હું તને આ હીરાની વીંટી ઇનામમાં આપીશ. પૂરા 3000ની છે. કર્નલની સૂચનાથી વનવાસી જંગલમાં આગળ સરવા લાગ્યો. પાછળ કર્નલ સાવચેતીથી ડગલા ભરવા માંડ્યો. થોડેક ગયા વનવાસીએ સાહેબની બંદૂકનો ભાર ઉચકી લીધો. કેટલુંક ચાલ્યા પછી એક ખુલ્લી જગ્યા આવી. ત્યાં એક ઝૂંપડી પાસે ભીલ જેવા બે માણસો તીરકામઠા લઈને ઊભા હતા. એમને જોઈએ લોરેન્સના મનમાં થયું કે આ જ તાતિયાનું રહેઠાણ લાગે છે. એ બોલ્યા, લાવ મારી બંદૂક લાવ, એ ભરેલી છે. પેલા માણસો કામઠા ઉપર તીર ચડાવીને સાહેબ સામે ઊભા. વનવાસી જરા દૂર ખસીને ખડખડાટ હસી પડ્યો ને બોલ્યો, સાહેબ, આ બંદૂકની હવે તમને જરૂર નહીં પડે. તમે મારા મહેમાન છો, હું જ તાતીયો. લોરેન્સ તો ઠંડો ગાર થઈ ગયો. બરાબર એ જ વખતે પેલા કોટવાળ અને ભીલડી પણ આવી પહોંચ્યા. કોટવાળની બંદૂક ભીલડીને ખભે હતી. તાતિયા સામે હાથ કરતા એ બોલી, લ્યો કોટવાળ સાહેબ, આ તમારો તાતિયો. આ બધો મામલો જોઈ કોટવાળ દિંગ થઈ ગયો. લોરેન્સ બધો ખેલ સમજી ગયો. એણે તાતિયાને પૂછ્યું, આ સ્ત્રી કોણ છે? કોણ તે? મારી ઘરવાળી મીરા. એમ કહી ખડખડાટ હસી પડ્યો. લોરેન્સ અને કોટવાળ બંનેના મોં સિવાઈ ગયા. કોણ કોને શું પૂછે? તાતિયો બોલ્યો, સાહેબ, તમે બેવ જણા અમારા મહેમાન છો, જરા આરામ કરો. એટલામાં મીરા રોટલા ટીપી કાઢશે. આ બંદૂકની ચિંતા કરવી છોડી દ્યો, તમારે બદલે હવે અમને કામ લાગશે. રસોઈ થઈ જતા મીરાએ બંને સાહેબોને જમાડ્યા. પછી તાતિયાએ કહ્યું, ચાલો, હું તમને સીધી વાટે ચડાવી દઉં. મારા વગર તમને આ જંગલમાં રસ્તો નહીં જડે. ત્રણેય જણ ઉપડ્યા. તાતીયો હથિયારબંધ હતો, પેલા બે જણ હથિયાર વગરના. જંગલની હદ પૂરી થતા તાતીયો હસીને બોલ્યો, સાહેબ, મેં તમને તાતીયો બતાવ્યો, એનું ઇનામ તો આપતા જાઓ. લોરેન્સ બોલ્યો, અમારા ઇંગ્લેન્ડનો મશહૂર બારવટીયો રોબિન હુડ તો આપ મેળે એની વસ્તુ મેળવી લેતો. હું જાતે તને વીંટી આપું એમાં તારી શોભાશી? તું એને મારી પાસેથી ઉપાડી જાય ત્યારે હું તને શાબાશી આપું. આમ કરવામાં લોરેન્સ તો પાછો જ ફેંકી રહ્યો હતો, પણ તાતીયો કાંઈ બોલ્યો નહીં. મોં મલકાવી એ તરત પાછો ફરી ગયો અને ઘોર જંગલમાં અદૃશ્ય થઈ ગયો. તાતીયો નજર બહાર ગયો કે તરત કોટવાળ અને કર્નરે બ્યુગલો વગાડ્યા. થોડી વારમાં જ ઘોડે સવારો અને પાયદળ આવી પહોંચ્યા. લોરેન્સે એમને જંગલ ખૂંદી વળવાનો હુકમ આપ્યો, પણ ક્યાંય ન મળો તાતીયો કે ક્યાંય ન મળી એની ઝૂંપડી.
આ વાતને એકાદ અઠવાડિયું વીતી ગયું ત્યાં એક સાંજે છાવણી પાસે શોર બકોર સંભળાયો. દોડો, દોડો, તાત્યો, તાત્યો! તરત સિપાહીઓ અવાજની દિશામાં દોડી ગયા. કર્નલ અને કોટવાળ પણ એ તરફ દોડ્યા. થોડેક જઈને જુએ તો એક પારસી વેપારી કપાળ કૂટતો હતો. સાહેબને જોઈને એ બોલ્યો, હજુર, બદમાશ તાત્યાએ મને લૂંટી લીધો. પકડો, પકડો, એ જાય. લોરેન્સે એ દિશામાં પોતાના માણસો દોડાવ્યા. પછી પેલા પારસીને દિલાસો આપતા એ બોલ્યા, શેઠ, ગભરાવ નહીં. આજની રાત અમારી છાવણીમાં રહી જાવ. મારા માણસો ચારેય તરફ ફરી વળી તાત્યાને પકડ્યા વિના છોડશે નહીં. પારસી બોલ્યો, ખુદા તમને લાંબી આવરદા આપે સાહેબ. અને લોરેન્સના તંબુની બાજુમાં પારસીને ઉતારો આપવામાં આવ્યો. આખી રાત તાત્યાને પકડવાની ધમાચકડી મચી રહી. રાતે ઊંઘમાં લોરેન્સને પણ સપના આવ્યા કે તાત્યો પકડાઈ ગયો છે અને તેને પોતાની સામે ખડો કરવામાં આવ્યો છે. એ એકાએક ઝબકી ઉઠ્યો. જુએ તો સામે પેલો પારસી સલામ ભરી રહ્યો છે. સાહેબ, કુકરો બોલ્યો ને સવાર થઈ. હજુ મારે ઘને ઘને દૂર જવાનું છે. આપની એક ટુકડી નાગપુર જાઈશ, એની સાથે હું પણ જાઉં. તાત્યાનો હજી કાંઈ પત્તો નથી. એમ કહી એણે રજા લીધી. લોરેન્સ સાહેબ પાછા ગુલાબી ઊંઘમાં પડ્યા. એ ફરી જાગ્યા ત્યારે સવાર થઈ ગયું. એમણે ચા મંગાવી ત્યાં અચાનક એમની નજર આંગળી પર ગઈ. જુએ તો વીંટી નહોતી. ચતુર તાત્યાએ પારસી વેપારી બની પોતાનું ઇનામ મેળવી લીધું હતું. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.